કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે. જેમ જેમ ચૂંટણી નજીક આવશે એમ પૈસા લઈને ભાજપ વાળા આવશે. સોસાયટીની વાડીમાં જમણવાર, સોસાયટીની વાડીમાં તમને આ કરાવી દઉં, ડીજે લઈ લઉં, પતરા નખાઈ દઉં, તમારી સોસાયટીમાં આ અપાઈ દઉં, તે અપાઈ દઉં, આવશે બધું લઈ લેજો, તમારું જ છે. પણ આ વખતે થોડુંક અમારું તે થોડુંક તમે આમ ઉપર મોટું સીલ મારજો ભાઈ. ગઈ વખતે હત્યા વિશે પટ્ટી મારી હતી, આ વખતે કંઈક પાંસઠ સિત્તેરે પટ્ટી મારો એવી બધાને હું વિનંતી કરું છું. થોડુંક ઉપરથી સીલ મારો, વાત સાચી છે ને કે આ વખતે સીલ ઊંચેથી મારો. અમે બેઠા છીએ પછી કોણ છે પાટીલ ને કોણ છે ગોપાલભાઈ ઇટાલી, અમે જોઈ લઈએ છીએ કેમ થાય છે. લૂંટી લીધું ગુજરાતને. દોસ્તો, મેં મારી વ્યથા કીધી, મેં મારી વેદના કીધી, અમે લડીએ છીએ, અમે બધું જ કીધું, પણ એક વાત દિલમાંથી કહેવી છે કે આ બધા અહીંયા જે સંઘર્ષ કરે છે એ બધા લોકો બહુ નાના પરિવારના માણસો છે. પહેલી પહેલી વખત રાજકારણનું પગથિયું ચડ્યા છે બધા જ. આમાં કોઈ બીજી વાર વાળા લગભગ અહીં ઉપર બેઠા એમાંથી એકય નથી. આ બધા.